મને એમ છે કે મારી નવી બાઈ આવી ગઈ.
ધોળાથી અમારે અજયભાઈ ડાભીની.
જાહલ બેનને લાવ્યા છીએ દવાખાને.
બેન.
જય માતાજી, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારા બધાનું આજે એક અમારા નવા વ્લોગની અંદર. અત્યારમાં તો તમને એમ થતું હશે કે 2-3 દિવસથી તો અમે હું ને કેવલ ને કાકી વ્લોગનું સ્ટાર્ટિંગ સાથે બે કરીએ છીએ, પરંતુ આજે છે ને જાહલબેનને મજા નથી ને એટલા માટે એ એને રાખે છે અને તબિયત થોડીક બગડી ગઈ છે. રાતની તાવ આવી ગયો છે, શરદી ઉધરસ થઈ ગયા છે ને અઠવાડિયે 15 દિવસ એવું થઈ જતું હતું ને એટલા માટે તો આજ હવે ગામમાંથી દવા લઈ આવતા હતા અથવા સરકારીમાંથી લઈ આવી અથવા એક ગામમાં બીજું દવાખાનું છે ત્યાંથી લઈ આવતા હતા. અને અત્યારે એવો વિચાર કર્યો છે કે હવે ઢસા લઈ જવાના છે બેનને, કારણ કે તાવ આવી ગયો છે, તાવ ઉતરતો નથી ને એવું બધું ભેગું થઈ ગયું છે. તો કાંઈ વાંધો નહીં, પછી પાછા હવે જોઈએ છે દવાખાને જઈશું. જાહલ બેનને લાવ્યા છીએ દવાખાને. કા શું થયું બટા? શું થયું ઢીંગો? તાવ આવી ગયો? તાવ આવી ગયો છે, શરદી થઈ ગઈ છે. હે હા, જને ને મોઢું કેવું થઈ ગયું છે? શું થાય બેટા? શું થાય છે? દવાખાને આવ્યા છે ને દવાખાનું બંધ છે, એવું બધું ભેગું થઈ ગયું છે હવે. તો કાંઈ વાંધો નહીં, ડૉક્ટરની વાટે બેઠા છે, જોઈએ હવે ક્યારે ડૉક્ટર સાહેબ આવે છે. ઢસે આવ્યા છે અત્યારે તો. હવે મજાનું લાગે, મજા નથી તને? તાળી તાળી તાલી પાડે તાલી, તાલી ન જાય ખાલી. બોલે બસ લે, પછી એના લીધેથી પછી પડાઈ રહ્યો છે કાઢી. તાવ ને એવું આવી જાય પછી પડી રહે. સવારની અમારા ફરમાઈશના વીડિયો બનાવવાના હતા ને તોય તે અમારા ઘરના સંબંધી છે એટલે એને અમારે ઓળખતા રહેશે. જનકને અમે તેડી આવે આને ઘડીક રાખ, અમે ફરમાઈશના વીડિયો બનાવીએ. અમે કાંઈ વાંધો નહીં, દવાખાને ડૉક્ટર સાહેબ આવી ગયા છે તો પછી પાછા મળ્યા. દવાખાનેથી ઘરે આવી આવ્યા છીએ અને જાહલબેનને દવા પાવાની છે. કા જાલુબેન, દવા પીવાની છે? એ ખારું કા દવા પી જાય કા કે રોવે?
પી જાય. એ તીતી આવ્યું, આમ જો અહીં તીતી.
જો બાવ આવ્યું બેટા, બાવ બાવ આવ્યું, બાવ આવ્યું. એટલે હા, આમ જો, આમ જો.
તીતી.
અરે અરે અરે, મોઢું બગડી ગયું દીકલાનું. દવા પી ગઈ. હળવે હળવે હળવે. એ મમ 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 પીઝા પીઝા બધી. અને મોઢું કેવું કરે?
લે લે, એક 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 એક.
કેડવી નહીં વૈભવ. જાહલબેન, જાહલબેન દવા પી ગયા. એટલે હા, છોકરો બહુ ડાયો છે, સમજો, દવા પી ગયા બધી.
લે લે લે, એક એક એક.
એટલે હા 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 હા, તું દવા પીશું? આમ જો, આમ જો, રોતી નથી.
બહુ સારું. હવે એક જ છે, એક ઘૂંટડો. આ અલગ સ્વાદ આવશે, લે.
એક ઘૂંટડો. આ પાઇનેપલની છે, પાઇનેપલની દવા, પાઇનેપલની છે. અરે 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 અરે.
ચાખો તો.
અરે અરે, મને રહેવા દે. મને એમ ઈ પીવે છે ને તો મને કાક થાય છે. અને બાટલી તો હું કોઈ દિવસ પીવ જ નહીં. ડૉક્ટર આપે ને તોય હું ના પાડી દઉં કે બાટલી આપશો ને તોય હું પીવાનો નથી, કારણ કે ઉધરસ ગમે એટલી થઈ જાય ને તો ડૉક્ટરને એમ કહું કે શરદીની ટીકડી આપી દેજો અને ઉધરસની ટીકડી આપી દેજો, બાટલી તો કોઈ દિવસ નહીં. બાટલી હું પીવું સુધી મને ઉલટી થઈ જાય.
હા, દીકો મારો બહુ ડાયો છે.
અને અમારા જાહલબેન જો દવા પીને આમ જો રમવા હોત ને મને એક ઉકારો ન કર્યો. કેટલી ડાઈ છે કા બેટા? કાંઈ વાંધો નહીં, જાહલબેને દવા પાઈ દીધી છે, પછી પાછા મળ્યા.
વખાણી વખાણી પછી.
તો આટલી બધી તૈયાર થશો, મને એમ છે કે મારી નવી બાઈ આવી ગઈ. લઈ આવો નહીં, આમ જો તો ખરા એને, આમ જો, ઓહો હો, જો તૈયાર થાય છે. અને એનું કારણ છે કે ફરમાઈશના વિડીયા બનાવવાના છે. તો થોડીક આછેરી ઝલક તમને આજે વ્લોગમાં પણ બતાવી દઈ કે વિડીયો આજે કઈ રીતે મને બનાવી છે એમ. રેડી? તો કન્ટિન્યુ વ્લોગમાં બધા બન્યા રહેજો.
ધોળાથી અમારે અજયભાઈ ડાભીની. હા, કે ધોળાથી ડાભી.
વીડિયો ચાલુ છે ને ચાલુ છે રહેતા નથી. તો અત્યારે બેસી ગયા છે વાળું કરવા. એ લ્યો.
દમ સડી જાય.
અરે રે, અત્યારે બેસી ગયા છે વાળું કરવા અને વાળુમાં તો આજે ખીચડી કઢી ને એવું બધું છે. મને એમ થયું બાએ ખીચડી કઢી ખાધો છે. અને કેવું કેવું કહેવાય કે મારી મમ્મી છે ને ખાતા ખાતા, એટલે આમ વાળું કરતા કરતા જામફળે ખાતા જાય હારવાર. ભાઈ, એમ તો કેમ ભાવે?
મજા આવે, શાક તો ખરો.
અરે અરે, ખીચડી ને બપોરનું શાક ને એવું બધું છે. અને આ મોડલ સરસ મજાનું તૈયાર થઈ તો અત્યારે કેમ વિખાઈ ગયું? કેવું છે ખબર બા? વીડિયો ઉતારવા તૈયાર થઈ અને એક વીડિયો જે શૂટિંગ ઉતાર્યું કે ઝાલ શી કરી ગઈ. પછી પછી
તો એવું હુવારીને કરાય.
પણ હું એને જ કર્યું તો જાગી ગઈ.
ઘડીકમાં થોડી જાગી જાય.
પૂછો આને કા. પછી હું જનકને તેડી આવ્યો, પછી જનકે રાખી જાહલને, પછી અમે વીડિયો શૂટિંગ કર્યું. અને કઈ રીતે વીડિયો શૂટિંગ કર્યું ને એ બધું તો તમે બધા જોયું તો આગળ. કાબા બા, આ બાજુ ધ્યાન તો જો થોડું.
મને દુખે મોઢું.
કેમ?
આ કાક થઈ મોઠે ઓઠે.
કાંઈ વાંધો નહીં, કાલ રજા પડી ગયો ને તો આમ આમ કરે લે.
કાલ નથી જવું.
કાલ નો દી તે પછી પમદી મેં ચલી અપને મામા મામા ઘરે જવાનું છે.
આજ મામા ઘરે જવું. હમ.
ઠીક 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 ઠીક. અમારે પમદી જવાનું છે
ક્યાં?
બોટાદ.
હજે ખરીદી છે?
લગડા લતા બાકી છે લેવાનું.
જસદણ વહી જવે.
10 જણ તમને 10 જ તો છે. બોલો કાક, બ્લોગ ચાલુ છે.
હું શું બોલો, તમારે જવાનું હોય તો જવાનું હોય.
અરે એ તો વાત તો એ વાત સાચી છે, પણ બીજું કાક બોલો એમ કહું છું.
તો બીજું શું, કલી ચેડા ચેડા કરે છે, જાવી.
એવું છે.
હમ.
મારા મમ્મી જવા.
માસી કેતા હતા ને, હસુ માસી કેવું?
હા, હસુ માસી કેરાળાથી,
લીલ માસી
લીલી માસી મોઢુકાથી.
કે મારી વાટ જોઈ હતી, જવું છે.
હા, મારા મમ્મી જવાના છે પરમ દિવસે વડોદ મારા મામાના ઘરે. તો મારા મમ્મી પરમ દિવસે વડોદ જશે, એટલે કે શનિવારે. શનિવારે ને મમ્મી?
હા,
શુક્રવારે. પરમ દિવસ શુક્રવાર છે.
શનિવારે.
હા, શનિવારે મારા મમ્મી જવાના છે મામા ઘરે. તો બધી માસીઓને કે વિનંતી જણાવવાનું કે નાનો એવો મેસેજ છે કે તમે તમારી રીતે સગવડતામાં વડોદ પગી જાય એમ ને, બધું ધામો થોડો ભેગું થાય છે ત્યાં જઈને.
હમ. ઘણા ઘઉં વાવ્યા.
એટલે કહેવાનો મતલબ શું છે, કાંઈ આવું થાય, કાંઈ વાંધો નહીં, નિરાંતે વાળું કરી લેવી, પછી પાછા મળીશું.
ન તાણ આવે એમ.
તો કન્ટિન્યુ બધા. વાળું પાણી કરીને નવરા થઈ ગયા હતા ને અત્યારે હું દુકાને છું અને દુકાને ઘણું બધું કામકાજ છે એટલા માટે ને અત્યારે દુકાને 10:30 જેવો સમય થઈ ગયો છે ને અત્યારે આપણે દુકાન વધારી લેવાની છે. કાલે વહેલું જાગવાનું છે, એટલે બીજી વાતો કરો પહેલાં તો હવે આ સાથે આપણે આજનો વ્લોગ અહીંયા પૂરો કરીશું. કાલે ફરીથી મળશું નવા વિડીયોમાં નવા અંદાજ સાથે. ત્યાં સુધી અમારી ચેનલને like, share, comment and subscribe કરવાનું ભૂલતા નહીં. છેલ્લે જય માતાજી, જય દ્વારકાધીશ. તો બાય બાય.